નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના માર્ગ પર વાગડીયા ચેકપોસ્ટ ખાતે રીક્ષા ચાલકો તથા ફરજ બજાવતા એસઆરપી જવાનો વચ્ચે અવર જવરને લઈને હોબાળો મચ્યો. સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના માર્ગ પર વાગડીયા ચેકપોસ્ટ ખાતે રીક્ષા ચાલકો તથા ફરજ બજાવતા એસઆરપી જવાનો વચ્ચે અવર જવરને લઈને હોબાળો મચ્યો. મળતી માહિતી મુજબ, નર્મદા જિલ્લાના સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના માર્ગ ઉપર વાગડીયા ચેકપોસ્ટ ખાતે સ્થાનિક રિક્ષા ચાલકો અને ફરજ બજાવતા જવાનો વચ્ચે વાહનોની અવરજવરને લઈ શાબ્દિક ઘર્ષણ જોવા મળ્યું. ફરજ બજાવતા એસઆરપી જવાનોનું કહેવું છે કે તમારી પાસે વહીવટી તંત્રનો મંજૂરી પાસ હોય તો અમે તમને જવા દઈશું, નહીંતર જવા દેવામાં નહીં આવે. જેને લઈને સ્થાનિક રિક્ષા ચાલકો તથા એસઆરપી જવાનો વચ્ચે શાબ્દિક ઘર્ષણ જોવા મળ્યું. સ્થાનિક રિક્ષા ચાલકોનું કહેવું છે કે અમે અમારું રિક્ષા ચાલકોનું યુનિયન બનાવ્યું છે તથા અમો અહીંના હોવા છતાં પણ અમોને એસઆરપી જવાન દ્વારા જવા દેવામાં આવતા નથી ને અમુક લાગતા વળગતા અને ઓળખીતાનાઓને વગર મંજૂરી જવા દેવામાં આવે છે, જેને લઈને ફરજ બજાવતા જવાનો પર વાલા તવલાની નીતિ અપનાવવાનો આક્ષેપ લગાવ્યો હતો. સ્ટેચ્યુ ઓફ યુનિટીના સીઈઓ સાહેબને અમોએ ઘણીવાર રજૂઆત કરી છે, તેમ છતાં પણ અમોને આ દિન સુધી મંજૂરી પાસ આપવામાં આવ્યો નથી. અમારી હેરાનગતિ કરાવવામાં આવી રહી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના માર્ગ પર વગર પાસ વગરની ગાડીઓની કોની મંજૂરીથી જતી હશે? કોની રહેમ નજર હેઠળ આ બધું ચાલી રહ્યું છે? ઘણી ગાડીઓ હેતુ ફેર વગર પણ જતી હોય છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ભવિષ્યમાં કોઈ અજુગતું ઘટના બનશે તો તે માટે જવાબદાર કોણ વગેરે જેવી લોકચર્ચાએ જોર પકડ્યું છે. શું વહીવટી તંત્રના અધિકારીઓ આ જવાબદારીઓ પોતાના માથે લેશે? પાસ ફાળવવા મુદ્દે પણ અધિકારીઓ દ્વારા વહાલા તવલાની નીતિઓ અપનાવવામાં આવતી હોવાનું બૂમો ઉઠી છે. ઘટનાને લઈ રિક્ષા ચાલકોએ પોતાની પ્રતિક્રિયા રજૂ કરી હતી.
હું રિક્ષા યુનિયનનો મેં ઉપપ્રમુખ છું. જે ત્યાં રિક્ષા ચાલકો છે એમને કોઈને એન્ટ્રી અંદર જવા દેતા નથી. જે પાસોવાળા છે એમને જવા દે છે. અમે યુનિયન બનાવ્યું છતાં કે અમને જવા નહીં દેતા. કલેક્ટર બધે રજૂઆત કરી છે, મામલતદારથી માંડી ટોટલી ડીએસપી સાહેબને, દર્શનાબેન, બધાને રજૂઆત કરતાં અમને કોઈ પ્રશ્નો એ નહીં મળ્યો, અમને ન્યાય નહીં મળ્યો. એટલે અમે અહીંયા બધા ભેગા થયા છે ને બહારની એજન્સીઓ કમાય છે અને સ્થાનિક માણસો કમાવા દેતા નહીં.
મારું નામ પિન્ટુભાઈ તડવી, ગોળાનો રહેવાસી છું. આજ લગીન રિક્ષાનું કોઈ દિવસ પરમિશન આપ્યું નહીં આ લોકોએ. જે બહારની પબ્લિક આવે છે અત્યારે, એ ફોર વ્હીલર આવે છે, રિક્ષા આવે છે, બહારના લોકો છે, એ લોકોને બહારની એજન્સી છે એ લોકોને જવા દે છે, બહારના લોકોને ધંધો કરવા દે છે. અહીંના જે સ્થાનિક છે, અમે ગળતેશ્વર તાલુકાના જેટલા બી આદિવાસી અમારા સમાજના છે એ લોકોને ધંધો કરવા દેતા નથી.
હું એનો સ્થાનિક છું, નવા ગામ મારો ફળિયા. મારું જમીન અહીંયા ગયેલી છે, તોય છતાં મને રિક્ષાનો પાસ આપતા નથી આ લોકો. ઘણીવાર 1.5 વર્ષ થઈ ગયો, મેં પાસ માટે રિક્વેસ્ટ કરી, નિગમની ઓફિસે બી ગયો, સત્તા મંદિરમાં બી ગયો, તોય છતાં બી મને પાસ અત્યાર સુધી આપી નથી.